ભરતસિંહ પરમાર, શ્રી લાલ બહાદુર શાસ્ત્રી કન્યા વિદ્યાલય, rajkot. 26 જુલાઈ 2024 એટલે કે 1999માં જે કારગિલ યુદ્ધ થયેલું તેમના આજે 25 વર્ષ પૂરા થાય છે. એમની ઉજવણી નિમિત્તે આજરોજ અમે કાર્યક્રમ રાખેલો છે. અમારી શાળાની 500 દીકરીઓ અને કોર્પોરેશન સંચાલિત જે 10 શાળાઓની 300 દીકરીઓ દ્વારા આજે 1111 રાખડીઓ અમે બનાવી અને ગુજરાતથી લઈને અરુણાચલ પ્રદેશની બોર્ડર ઉપર આપણા દેશના બોર્ડર ઉપર જે જવાનો આપણી રક્ષા માટે ઊભા છે એ તમામને 19 ઓગસ્ટના દિવસે રક્ષાબંધન છે, પરંતુ અમે અત્યારથી આ રાખડી મોકલી અને સમયસર એમને રાખડી પહોંચી જાય એના માટેના પ્રયત્નો આજે અમે કર્યા છે. સાથે સાથે એક પ્રેમભર્યો પત્ર પણ લખેલો છે કે જે એક બેન એક ભાઈની રક્ષા માટે ભગવાનને પ્રાર્થના કરે કે એ પોતાના પરિવારથી દૂર રહી છે, પોતાના બેનથી ત્યાં દૂર છે, પરંતુ ભારતની જે દીકરીઓ છે, જે બહેનો છે એ તમામ ભાઈઓની સાથે છે અને એમની રક્ષા માટે એ પ્રાર્થના કરશે.